તો જય માતાજી, કેમ છો? તમારું બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા વ્લોગમાં. અને ચાલો ફટાફટ ઓફિસે જઈએ, માતાજીને પગે લાગીને. ચાલો ઓફિસે જશું. સીતારામ દાદા, સીતારામ દાદા. મનીષા કાકી પણ.
બસ હાય, હું તો તૈયાર થઈને જ બેહી ગઈ છું બ્લોકમાં ઉતરવા.
જય મા હા હા હું જાઉં. જય માતાજી. મન મનીષા કાકી તૈયાર થઈને બેસી ગયા હતા બ્લોગમાં આવવા માટે.
જય માતાજી.
ચાલો આપણે જઈએ ફટાફટ ઓફિસે. તો ઓફિસ આવી ગયા. કેવિન કેવિન પેકિંગ કરે છે, એનું પેકિંગ ચાલુ થઈ ગયું. કેવિન, પાણી પીવું? કેબિન. ને આપણે જઈએ ફટાફટ પાછળ. તો ચાલો સૌથી પહેલા માતાજીને લાગી લઈએ, ત્યાર પછી બાપા સીતારામ. અને ચાલો ફટાફટ હવે આપણું વર્ક કરવા બેસી જઈએ. તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો પિકઅપ વગેરે થઈ ગયું છે અને કેવિન ને હું અમે જઈ રહ્યા છીએ અત્યારે ક્રિષ્ના કોલ્ડ ડ્રિંક્સ. થોડી વાર માટે બંધ કરી દઈએ બધું. અને તો ચાલો લાઇટ ને બધું બંધ કરી દઈએ, માઇક લઈ લે, માઇક ને ડબ્બી સાથે અને ફોન લઈ લઈએ. તો ચાલો આપણે જઈએ ક્રિષ્ના કોલ્ડ ડ્રિંક્સ. તો અમે આવી ગયા છીએ Krishna cold drinks. Krishna cold drink છે. અને બોલો કાકા.
બોલો બોલો સીતારામભાઈ, મજામાં?
સીતારામ સીતારામ, મજામાં. કાકાને બોલ પેન બગડી ગઈ હતી, કેમ થયું? ગયા કોઈ ગયું લે, થઈ ગયું ચાલુ?
ચાલો થઈ ગઈ. માવો લાવો. હા,
તમે લોકો આ વ્લોગમાં બનેલા રહીજો. હું છું અને કેવિન છે. તો અમે પાછા ઓફિસ આવી ગયા છીએ. તો ચાલો પાછા વર્ક કરવા બેસી જઈએ. અને કેવિને ઓફિસ આવતા તરત જ આખી ઓફિસમાં સ્પ્રે છાંટી દીધો. દાંત કેમ કાઢશો? કેવિનના દાંત જ આવવા માંડે ડાયરેક્ટ વિડીયોમાં આવે એટલે. તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો. ચાલો ફટાફટ પાછા વર્ક કરવા બેસી જઈએ. તો ચાલો હવે ઘરે જવાનું છે. માતાજીનો ધૂપ દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો અને બધું વર્ક પણ પતી ગયું છે. તો ચાલો હવે ઘરે જઈએ. અને કેવિન બેઠો છે ઓફિસે, તે પણ જાય છે થોડી વારમાં ઘરે. કેવિન, પાણીનો બાટલો ક્યાં ગયો?
પાણી પીવું સર છે? તો ચાલો ઘરે જઈએ, લાઈટ બંધ કરી દો. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો ચાલો હવે ઘરે આવી ગયા છીએ અને માતાજીનો ધૂપ કરવાનો, દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો ફટાફટ ધૂપ દીવાબત્તી કરી લઈએ. રાજવી અહીંયા બેઠી છે, એનું કામ ચાલુ છે, લેસન લેસન કરે છે. તો હું માતાજીની ધૂપ દીવાબત્તી કરીને થોડી નીંદર આવી ગઈ હતી એટલે થોડી વાર સૂઈ ગયો હતો. અને ચાલો હવે ફરાળ કરવાની કે કંઈ ખાવાની ઈચ્છા નહોતી, પણ મમ્મીએ કીધું એટલે થોડું એની સાથે બેસીને ફરાળ કરી લઉં. પપ્પા પણ બેઠા છે અહીંયા બાજુમાં, રાજવી છે, એનું લેસન કરે છે. ચાલો આપણે મમ્મીની સાથે બેસીને ફરાળ કરી લઉં. બસ ખાલી સફરજન એવું જ ખાવું છે. આજે વેફર ખાવાની બહુ ઈચ્છા નહોતી એટલે મેં ના પાડી કે નહીં નીકળતા, કારણ કે ઉપવાસ હોય ત્યારે કોક જ વાર એવું લાગે તો એક ટાણું કે ફરાળ કરું, નકર ખાલી ક્રિષ્ના કોલ્ડ ડ્રિંક્સે આંટો મારી આવું છું અને ઓફિસે ને ઓફિસે ટાઈમ વયો જાય છે, આખો દિવસ ખબર નથી રહેતી. અને પછી હવે ચાલો ફરાળ કરીને ફટાફટ થોડી વારમાં નીચે જઈશું શેરીમાં. તો તમે લોકો આ બ્લોગમાં બનેલા રહેજો અને જય માતાજી. તો ચાલો હવે મેં ફરાળ કરી લીધો છે અને કપડાં પણ વ્યવસ્થિત પહેરી લીધા છે. તો ફટાફટ માતાજીને પગે લાગીને જઈએ નીચે નવરાત્રિમાં. તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો. હવે હું ઓફિસ આવી ગયો છું, એટલે કે ઘરે ગયો હતો ત્યાર પછી થોડી વાર માટે હું ને કેવિન ઓફિસ આવ્યા હતા. તો તમે લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, વિડીયોને લાઇક અને શેર કરવાનું નહીં ભૂલતા અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું પણ નહીં ભૂલતા. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને જય માતાજી.